नमस्कार, मैं करिश्मा मानी आप सभी दर्शकों का INCREDIBLE NEWS में हार्दिक स्वागत करती हूँ।
આ યોજનાની અંદર જે નાના પાયે શાકભાજી છે, નાના ધંધા છે, કટલેરી છે, અ, અ, કપડાનો ધંધો, વાસણ છે, આ આવા લાભાર્થી છે નાના પાયે જે શેરી ફેરિયા છે એ લોકો માટે આ લાભાર્થી આ યોજનાનો લાભ લઈ શકશે.
ગાંધીધામ મહાનગરપાલિકામાંથી મને દસ હજારની લોન મળેલી છે. તેમાં તે પછી મને વીસ હજારની લોન મળેલી છે.
તે હું ગાંધીધામ નગરપાલિકામાં ગઈ ત્યાં મને આવાસ યોજનાનો લાભ મળ્યું અને તે મેં ત્યાં ફોર્મ ભર્યું અને અત્યારે મારું મકાન બની ગયું છે.
પણ પીએમ ટુ પોઈન્ટ ઝીરો જે આપણી સ્વનિધિ સ્કીમ છે એ સત્તર તારીખથી લઈને બીજી ઓક્ટોબર તારીખ, એટલે સત્તર સપ્ટેમ્બરથી ટુ પોઈન્ટ બીજી ઓક્ટોબર સુધીની આ આખો મહિનો આનું ઝુંબેશ ચાલવાની છે.
દરેક વિષય માટે, દરેક તબક્કા માટે આદરણીય પ્રધાનમંત્રી શ્રી દ્વારા વિવિધ યોજનાઓનો આરંભ કરવામાં આવ્યો અને એ યોજનાઓના તબક્કામાં એક યોજના જે આપણા નાના નાના વેપારીઓ, આપણા ફેરિયાઓ માટે શરૂઆત કરવામાં આવી બે હજાર વીસમાં સ્વનિધિ રોજગાર યોજના.
અને જેમની માટે આ યોજના છે તે ઉપસ્થિત તમામનો આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું. ગાંધીધામ મ્યુનિસિપલ કોર્પોરેશન વતી અને વહીવટીતંત્ર વતી ખૂબ ખૂબ આભાર માનું છું.